મિત્રો ડી ફાર્મર તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા નવા હોય તો જરૂરથી કરી કરી અને દેજો પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ માટે ખુશખબર સરકાર આપશે સાડા સાત હજાર રૂપિયાનું પેન્શન છવ્વીસ જાન્યુઆરીથી લખનૌમાં હેલ્મેટ વગર પેટ્રોલ પંપ પર ટુ વ્હીલર સવારોને પેટ્રોલ નહીં મળે સેન્સેક્સ અને નિફ્ટીમાં એક ટકાથી વધુનો ઘટાડો રોકાણકારોએ બાર લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા દેશના સોરાણું શહેરોને મળશે ટ્રાફિક જામથી રાહત સરકાર લાવી રહી છે મોટી યોજના ભારતમાં ઇલેક્ટ્રિક વાહનની નીતિ પર ચર્ચા કરવા માટે એલોન મસ્કન સહિત મોટી કંપનીઓને આમંત્રણ ઉત્તરાયણ બાદ ગુજરાતમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ ઓબીસી નેતાની પસંદગી થવાની શક્યતા મહિલાઓ માટે ઓડિશા સરકારની શાનદાર સ્કીમ સુભદ્રા યોજના હેઠળ દર વર્ષે દસ હજાર રૂપિયા આપવામાં આવશે પીએમ કિસાન યોજનામાં હવે છ હજારની જગ્યાએ મળશે દસ હજાર રૂપિયા સત્તર દિવસ પછી થઈ શકે છે જાહેરાત દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપને આપી બે ચેલેન્જ ગુજરાતમાં ગ્રાહક સુરક્ષાને લઈને પાંચ વર્ષમાં સુડતાલીસ હજારથી વધુ રજૂઆતોનું નિવારણ આવ્યું નીતિન ગડકરીએ કહ્યું રોડ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા મળશે પચીસ હજાર રૂપિયા કરી અમરેલી લેટરકાંડ મામલે મોટી કાર્યવાહી ત્રણ પોલીસ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ હાઈકોર્ટનો મોટો નિર્ણય સામાન્ય માણસને મળશે રાહત લોન વસૂલાત માટે બેન્કો નહીં કરી શકે મનમાની મણિશંકર અહિયારે મોદી સરકારના બાંગ્લાદેશના નિર્ણયનું સમર્થન કર્યું પાકિસ્તાનની પણ ટીકા કરી અમિત શાહ બોલ્યા અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જ્યાં જાય છે ત્યાં દેખાય છે શરાબની બોટલો કેજરીવાલ સરકારે શરાબ કૌભાંડમાં બે હજાર ચોવીસ કરોડનો ગોટાળો કર્યો ઉત્તરાયણ પહેલા ખિસ્સા પર વધશે ભાર ખાદ્ય તેલની કિંમતોમાં ત્રીસ રૂપિયાનો વધારો પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર પતંગ અને દોરીની કિંમતમાં દસ થી પંદર ટકાનો વધારો મકરસંક્રાંતિ પછી કેબિનેટમાં મોટો ફેરફાર નેતાઓને મંત્રી પદ પરથી દૂર કરવામાં આવશે પાનમાવાની પિચકારી મારે તો ધોકા લઈને બહાર નીકળો હરસંઘવીએ મહિલાઓને કરી અપીલ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં બાર હજાર રૂપિયા જમા કરાવવા પર સીધા મળશે પાસઠ લાખ રૂપિયા દિલ્હી ચૂંટણી વચ્ચે કોંગ્રેસે કરી મોટી જાહેરાત બેરોજગાર યુવાનોને દર મહિને મળશે આઠ હજાર પાંચસો રૂપિયા કેજરીવાલે કહ્યું દિલ્હીમાં ભાજપ સત્તા પર આવશે તો તમામ ઝૂંપડપટ્ટીઓ તોડી પાડશે ઉત્તર પ્રદેશ ભારતનું સૌથી મોટું દૂધ ઉત્પાદક રાજ્ય બન્યું દિલ્હીના સીએમ આતિશીએ ચૂંટણી લડવા માટે લોકો પાસે ચાલીસ લાખનું દાન માગ્યું ગુજરાતમાંથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં ભાગ લેશે વીસથી વધુ સ્પેશિયલ ટ્રેનો મુકાય ઉત્તર પ્રદેશના તમામ રાજ્યોમાં હેલ્મેટ નહીં તો પેટ્રોલ નહીં પેટ્રોલ પંપ પર નવા નિયમો લાગુ પાછળ બેઠેલા માટે પણ ફરજિયાત બે હજાર પચીસમાં ખેડૂતો માટે રાહતના સમાચાર ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા ત્રણ લાખમાંથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યા બનશે ફરી દુલ્હન સીએમ યોગી કરશે રામલ મહાઆરતી ઠંડી વચ્ચે રાજ્યોમાં વરસાદની આગાહી ભારે પવન સાથે પડશે અમરેલીમાં બંધનું એલાન સાથે ગૃહમંત્રી અને કૌશિક વેકરિયાનો નાર્કોટેકની માંગ કરતા પરેશ ધાનાણી કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય ગરીબોમાં આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટમાં દસ લાખમાં મકાન અને વીજળી પાણી આજીવન મફત મળશે નીતિન ગડકરીએ કહ્યું ડ્રાઈવરો આઠ કલાકથી વધુ કામ નહીં કરી શકે ડ્રાઈવરોના કામના કલાકો પર નજર રાખવા માટે આધાર કાર્ડ શિફ્ટ સિસ્ટમ લાગુ કરવામાં આવશે મોરબી જિલ્લાના બાગાયત ખેતીના ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં અરજીઓ રજૂ કરવી જીએસટી આર વન અને જીએસટીની ની અંતિમ તારીખ બે દિવસ લંબાવવામાં આવી ડોલર સામે રૂપિયો સતત ગગડતા ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાસર સરસવનું તેલ હવે ઘઉં સોખા અને મીઠાની સાથે મફતમાં મળશે દિલ્હીને બે હજાર કરોડનું નુકસાન કથિત લીકર કૌભાંડ મામલે સીએજી રિપોર્ટ બાદ આપ અને ભાજપમાં ઘમાસાણ

રશિયાને દર મહિને અબજો ડોલરનો ફટકો બાઇડને ગેસ અને ઓઇલની આયાત બંધ કરી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરતા ખેડૂતો માટે નોંધણી શરૂ સુપ્રીમ કોર્ટના નિર્ણયથી આધાર કાર્ડનો ઉપયોગ ઉંમર નક્કી કરવા માટે માન્ય દસ્તાવેજ માનવામાં આવશે નહીં હવામાન પરિવર્તનના કારણે ઘઉં અને સોખાના ઉત્પાદનમાં અંદાજીત છ થી દસ ટકાનો ઘટાડો ઉત્તરાયણ પહેલા ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય કોટન દોરી પર કાચ નાખવા પર પ્રતિબંધ ખેડૂતોને મોટો ઝટકો સોયાબીનના ભાવમાં એકત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા અને મગફળીના ભાવમાં ચૌદ પોઈન્ટ પંચાવન ટકાનો ઘટાડો નોંધાયો દિલ્હીમાં ભાજપની આપને ટક્કર મહિલાઓને પચીસો રૂપિયા અને ત્રણસો યુનિટ મફત વીજળી વૈશ્વિક આર્થિક પડકારો હોવા છતાં બે હજાર ચોવીસમાં થ્રી વ્હીલર વાહનોના નિકાસમાં થયો વધારો કેન્દ્ર સરકાર ઇન્ડિયન ઓઇલ ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને પાંત્રીસ હજાર કરોડ રૂપિયાની ભેટ આપશે સુપ્રીમ કોર્ટે સંભલની જામા મસ્જિદના વિવાદિત કૂવાની પૂજા પર પ્રતિબંધ મૂક્યો ખાલિસ્તાનીઓનો ગઢ બનેલા કેનેડાને પહેલીવાર મળશે હિન્દુ પીએમ બે સાંસદોએ કરી દાવેદારી બોર્ડની પરીક્ષા માટે ત્રણસો થી ઓછા વિદ્યાર્થીઓ હશે તો પણ પરીક્ષા કેન્દ્ર ફાળવશે શિક્ષણ બોર્ડ ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને મોબાઈલ ફોન લાવવા પર પ્રતિબંધ સરકારનો મોટો નિર્ણય કોન્ટ્રાક્ટ અને ખાનગી કર્મચારીઓના પગારમાં થશે વધારો પાંચ જિલ્લાની પંચાવન જેટલી શાળાઓમાં દસ થી લઈને પચાસ હજાર સુધીનો ફીમાં વધારો જીવન વીમા કંપનીઓ પાસે બાવીસ હજાર કરોડની રકમના કોઈ દાવેદાર નથી લગ્નની સીઝનમાં સોનાએ સલાંગ લગાવી સોનું એસી હજાર ને પાર ઓનલાઈન ગેમિંગ પર જીએસટી લાદવાના મુદ્દે સુપ્રીમ કોર્ટે તમામ કંપનીઓને રાહત આપી અયોધ્યામાં અતીત અને વર્તમાનની ઝાંખી કરાવતું ભવ્ય રામકથા મ્યુઝિયમ બનાવશે સરકારી કર્મચારીઓએ મિલકત જાહેર કરવી હવે ફરજિયાત નહીં તો અટકાવશે પગાર કેન્દ્ર સરકાર બાંગ્લાદેશ ભારત પાસેથી પચાસ હજાર ટન સોખાની આયાત કરશે બસો કરોડ રૂપિયાની આયાતને મંજૂરી